નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. જોઈએ અગત્યના સમાચાર. ખાડા ચારેકોર છે, ભાજપવાળા ચોર છે નારા સાથે આમ આદમી પાર્ટીની પદયાત્રા યોજાઈ. ખાડા ચારેકોર છે, ભાજપવાળા ચોર છે નારા સાથે આમ આદમી પાર્ટીના પદયાત્રા યોજાઈ. ભ્રષ્ટ ભાજપ શાસકોના રાજમાં સુરત ખાડા સિટી બની ગયું છે. શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી. વિકાસના પોકળ બણગાઓ વચ્ચે ભાજપ શાસકોએ સમગ્ર સુરત શહેરને ખાડા સામ્રાજ્યમાં ધકેલી દીધું છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયા. 30-30 વર્ષથી જનતાને લૂંટીને પોતાનો જ વિકાસ ભાજપ શાસકોએ કર્યો છે. રામધડુક. દર વર્ષે ચોમાસામાં સુરતના રસ્તાઓની સ્થિતિ દયનીય બની જાય છે. વાર્ષિક 10,000 કરોડ રૂપિયામાંથી કેટલાય કરોડ રૂપિયાનો રસ્તો બનાવાય કે તેની જાળવણી અને મરામત પાછળ વપરાતા હશે, પરંતુ દર ચોમાસે સુરતીઓને રસ્તો ઓછો અને ખાડા જ વધારે દેખાય છે. ઘણીવાર તો એ સમજવા નથી આવતું કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો. તેનાથી ઘણીવાર ગંભીર અકસ્માતો પણ થાય છે, લોકોના જાનમાલને પણ ખતરો રહે છે. આમ આદમી પાર્ટીએ પણ ખરાબ રોડ રસ્તા સંબંધે ઘણી રજૂઆતો કરી છે, ઘણા વિરોધ પ્રદર્શનો કર્યા, પણ તંત્ર જાણે આંખો પર પટ્ટી બાંધીને બેઠું હોય એમ એ લોકોને ખાડા દેખાતા નથી. આ મુદ્દે સુરતમાં આમ આદમી પાર્ટીએ પરવટ પાટિયાથી સહારા દરવાજા સુધી પદયાત્રાનું આયોજન કર્યું હતું. પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભાજપ શાસકો અને મનપાના તંત્રને ઊંઘમાંથી જગાડવાનો હતો. આ પદયાત્રામાં આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો, પદાધિકારીઓ, શહેર અને વોર્ડના સંગઠનના તમામ સાથીઓએ ભાગ લીધો હતો. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુકે ભાજપ શાસકોનો ઉધડો લેતા જણાવ્યું હતું કે ભાજપ શાસકોએ 30-30 વર્ષથી વિકાસના નામે જનતાને ફક્ત ઉલ્લુ જ બનાવી છે. જનતાના ટેક્સ રૂપી પૈસાનો ધુમાડો કરી પોતાનો જ વિકાસ કર્યો છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ભાજપ શાસકો અને તંત્રને નાકામી પર પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે ભાજપના શાસકો વિકાસના પોકળ બણગાઓ ફૂંકે છે. આમ સુરતમાં સબળ અને સક્ષમ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીના લોકો પ્રશ્નો બાબતે અત્યંત સજાગ જોવા મળે છે અને તંત્રના કાન આંબળતી રહે છે, જેથી કરીને સુરતવાસીઓનું હિત જળવાઈ રહે.